નમસ્તે મિત્રો, અમે આજે હેડ્યા છે અંબાજી પગપાળા યાત્રામાં. અમે ત્રણ ચાર જણા, બરોબર. એટલે આપણે શુભ શરૂઆત કરીએ, ચલો. જય અંબે.
જય અંબે. જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે. જય અંબે. હા, ઓહો, એ પણ કેટલું કર્યું.
શું મિત્રો, શોભો બારમાં નો નો મિત્યા નો નહીં ઓળખતા.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, બોલીએ જય અંબે.
એટલે આમાં આ શેમાં ઉતાર્યો છે નીચે?
જય અંબે.
સેવ કરવાનો છે. સાઈડમાં જતો એટલે અમે સાઈડમાંથી હેડ્યા છે. અને શેમાં ઉતાર્યા આ વિડીયો?
જય અંબે.
જય અંબે, જય અંબે. અંબાજી હેડે છે.
આરે બળ કઈ અંબાજી હેડ્યા હતા, થાકી ગયા.
હસમત. અંબાજી હેડે,
અંબાજી જાય, અંબાજી જાય, અંબાજી જાય. નરેશભાઈ, કેવું લાગે છે હેડવાનું?
ઉમરા થયા ડુંગરા, પાદર થયા પરદેશ. અરે પાણી હારે પડી પાણીની ગોળી તો ગંગાજી જેટલી શેટી લાગે ભાઈ. અત્યારે તો એક ડગલું ભરવું અમેરિકા જેટલું પામું લાગે હો ભાઈ.
વાહ વાહ.